તો બીજી તરફ રાણાવાવની સરકારી હોસ્પિટલમાં પણ ફૂડ પોઈઝનિંગની અસરને થયેલા 5 જેટલા સભ્યોને સારવારમાં ખસેડવામાં આવ્યા હતા. આ તમામ સભ્યોની હાલની સ્થિતિ સામાન્ય હોવાનું પણ ડોક્ટરે જણાવ્યું હતું. રાણાવાવ એક પ્રસંગમાં જમણવાર બાદ એકાએક અમુક સભ્યોને ઝાડા ઉલટી શરૂ થઈ ગયા હતા. આ ઘટના બાદ આ તમામ સભ્યોને સારવાર માટે રાણાવાવની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલના ડોક્ટરના જણાવ્યા મુજબ હાલ રાણાવાવની હોસ્પિટલમાં ખીમાભાઈ પુનાભાઈ, કારાભાઈ પુનાભાઈ, દયાભાઈ ખારાભાઈ, રાજુ ખીમા અને સાજન દાસા સહિતનાઓને સારવારમાં ખસેડવામાં આવ્યા છે.
હું Doctor Kishan Rughani, superintendent CHC Ranavav. અત્યારે અહીંયા રબારી કેળા નેસ પાસે કોઈક સામૂહિક પ્રસંગ હતો, એના એક જ પરિવારના આશરે 7થી 8 લોકો ઝાડા ઉલટીની તકલીફ સાથે અહીંયા આવેલા છે. એક જ જગ્યાએ બનાવ બનેલો છે, એટલે વધારે દર્દીઓ આવવાથી અમે પૂરતો સ્ટાફ છે, જરૂરી સ્ટાફ, બીજા ઓફ ડ્યુટી સ્ટાફને પણ બોલાવેલા છે. એમાંથી 2 બાળકો છે, જેને વધુ સારવાર માટે અને બાળકોના ડૉક્ટરના અભિપ્રાય માટે porbandar મોકલેલા છે. અત્યારે જે દાખલ દર્દીઓ છે એની સ્થિતિ સાધારણ છે, કોઈ ગંભીર હાલતમાં નથી. અત્યારે પૂરેપૂરો સ્ટાફ છે અને બધા દર્દીઓની બરાબર રીતે સારવાર થઈ રહી છે.
રાણાવાવમાં પ્રસંગમાં જમણવાર બાદ ફૂડ પોઈઝનિંગની અસર થતાં ભારે ચર્ચા જાગી છે. જોકે ગરમીને લઈને જિલ્લામાં ફૂડ પોઈઝનિંગના બનાવો વધી રહ્યા હોવાનું જાણવા મળે છે. રાજુ કારાવદ્રા, Gujarat News, Ranavav.